ગુડ મોર્નિંગ અને તમે કે મજા પાછો આપણે આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરીને આજ તો કાંક અલગ બ્લોગ હશે, તો જોવાનું ભૂલતા નહીં. પહેલાં તો વિડીયો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજ તો કાંક અલગ બ્લોગ આવશે. અને હેને મમ્મી જો શું કરો મમ્મી?
કાંઈ નહીં, આપણે બર્તન નાખીએ ચૂલે ને આપણે આજ તો અલગ બ્લોગ છે, કેમ કે બ્લોગ આજે આપણે બ્લોગ નહીં બનાવવાનો, આજે આપણે રેસીપીનો બ્લોગ છે. તો આપણે કઈ રેસીપી છે એ તમે બ્લોગમાં જોઈ લેશો તો તમને ખબર પડી જશે, અથવા તમારે થંબનેલ થંબનેલ પણ ખબર પડી જશે. તો અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હમ
જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આ વિડીયોનો હવે હવે આપણે શરૂઆત કરશી. તો આપણે બટેકા જોઈ લો, પહેલાં તમે લઈ લીધા છે બટેકા. આ રીતના મેં અસલ મસ્ત મજાના ગોટકડા બટેકા લઈ લીધા છે.
તો જો
તો ડુંગળી છે બે પાડું, હજી આપણે ડુંગળી પણ લેવાની વધુ છે. તો આપણે હજી ડુંગળી બુંગળી લઈ અને પછી આપણે એને મોરી નાખીએ. તો પણ આપણે હજી ડુંગળી બે જ લીધી છે અને આટલા બટેકા લઈ લીધા છે. તો આપણે હવે આને સો અસલ સુધારવાનો આપણે શરૂઆત કરશે.
હમ
હા, તો બટેકા આપણે સુધારી લઈ, થોડીક વાર રહીને મળી. તો જે લઈ લીધો છે આપણે મસ્ત મજાનો વાટકો. તો આપણે હવે મોર મોરી અને અસલ મસ્ત મજાના આપણે પહેલાં ધોઈ નાખીએ, કેમ કે ધૂળ બૂળ હોય તો એમ કે ધૂળ આવે ખાધામાં, એટલે આપણે એને બટેકાને ધોઈ નાખીએ.
હમ પહેલાં તો સ્વસ્થ અને પહેલાં સ્વસ્થ બટેકાને કરવાની મમ્મી, એટલે મસ્ત મજાનું લાગે.
હા, આપણે ધોઈ લેવાના બટેકા મસ્ત મજાના.
હમ અને આપણી આ ચેનલમાં તો બધા કેટલાય બ્લોગ રેસીપીના જશે નહીં મમ્મી?
હા, આ રીતે બટેકા આપણે ધોઈ નાખવાના બધે, આવી રીતે ધોઈ નાખવાના. એટલે કેમ કે માથે આ જો આ ધૂળ છે, આ છે ને આ ધૂળ છે,
જો તો કાકા રીતના રજ હોય અંદર નહીં મમ્મી?
હા ધૂળ હોય ને એટલે
જો તો કાકા આવી રીતના હે.
થઈ ગયા છે.
હમ
અને બટેકા ધોઈ લીધા છે. હવે આપણે એમાંથી લેતા આવશે ને આવી રીતે આપણે સોલી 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 અને આપણે સુધારી નાખશી. જો આ કારા કા હોય ને એટલે આપણને આમાં થોડીક ધૂળ હોય એટલે આપણે ધોઈ નાખવાના ધોઈ અને પછી આ રીતે આપણે મોરી અને મસ્ત મજાના આપણે હવે આને સુધારી લેવાના આવી રીતે. તો આ રીતે આપણે બધા બટેકા સુધારી નાખશી.
હમ અને આપણે
આ રીતે સુધારી નાખજો. એટલે
જો આપણે મહેન્દ્ર
મહેન્દ્ર પણ બ્લોગ બનાવે છે, એની કઈ આઈડી છે?
હમ Pravinaben lifestyle blog.
હા, એ પણ બ્લોગ બનાવે છે અથવા બે બ્લોગ બને છે.
હમ એક આરે બે બ્લોગ બને.
હા, એને એ કે મારે બનાવવું છે તો મેં કીધું બનાવી નાખ. તો આપણે જો આ રીતે આપણે બ્લોગ બનાવી નાખવાનો.
હમ
અને આ રીતે તમે બધા બટેકા મોર નાખશો ને તો તમારે મસ્ત મજાના રેસીપી થશે.
હમ અને અમારી આ ચેનલમાં તો ઘણા રેસીપીના બ્લોગ હમણાં તો આવ્યા નહીં મમ્મી?
કેટલી બધી. હા,
અને જેને ના જોઈએ તે પણ જોઈ લેજો.
આ રીતે આપણે બધા મોરી લેસી. તમે મોરીને મળીએ થોડીક લઈ.
તો જો મમ્મી આટલી બધી મસ્ત મજાની ક્લિપ કાઢી લીધી ની મમ્મી?
હમ આટલા થઈ ગયા.
તો જો
જો હવે આટલા રહ્યા છે બે બટેકા, મોરી નાખી. પછી આપણે ડુંગળીના બનાવવા હોય તો ડુંગળીના અલગથી બનાવશે, પણ અત્યારે આપણે બટેકાને બનાવવાના છે એટલે બટેકાને બનાવી કા.
હમ
તો આ રીતે બટેકા આપણે બધાએ મોર લીધા છે, બે ત્રણ રહ્યા છે બટેકા, તો આ રીતે મોર લીધા છે. જોઈ લો,
જો તો કાકા આવી રીતના મોર લેવાના.
ઝીણા ઝીણા મોરશો તો તમને એમ કે મજા આવશે, ચડી ઝપાટી જશે.
જો તો કાકા ઝીણા ઝીણા રીતના મોરશો ને તો મસ્ત મજાના પાતરા થાય ને મજા આવશે નહીં મમ્મી?
હમ
તેલ પણ એટલો નહીં ખાય નહીં મમ્મી? તમારે બધો મસ્ત થઈ જશે.
હા,
તો જો મમ્મી બધો મસ્ત મજાનો કરી લીધો.
આપણે બટેકા જોઈ લો, મસ્ત મજાના આપણે મોર લીધા છે ને સોરી નાખ્યા છે. તો જોઈ લો આ રીતે આપણે કાંઈક થઈ ગયા કા.
હમ તો જો કાકા આવી રીતના આપણે સોલી લીધા છે.
હવે આપણે હવે બનાવવાનું છે.
અને આપણી મહેન્દ્રભાઈ જો ક્લિપ કાઢે નહીં મહેન્દ્ર?
હમ આપણે ડુંગળીને અલગથી બનાવશે કા, બે ત્રણ બનાવશે આપણે, કેમ કે અતિ શાક નહીં ખાવા ડુંગળી, તમને ભાવે એટલે કરવાના.
મસ્ત મજાનો બ્લોગ. હમ
આપણે લોટ બોટ તો બધા ઉડી ગયો ઉપર. કેમ ખબર લોટ બોટ કેમ છે, બધા લોટ બોટ લઈ આવો.
તો જો
બસ તમારે આજ તો કેના ખબર છે, નથી ગેસ બારવાનો, નથી આપણે લાઇટ સગડીમાંથી કરવાનું, આપણે દેશી ચૂલામાંથી આપણે બનાવવાના છે. તો આપણે ચૂલો પણ હજી જોઈ લો એમને પડ્યો છે, તો હવે આપણે એને ચાલુ કરશે.
ખાલી પંદર જ મિનિટમાં બનાવો ભજીયા નહીં મમ્મી?
હમ
ખાલી પંદર જ મિનિટમાં આપણા ભજીયા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. અને પહેલાં મમ્મી બધું આ કાઢી લેવાનો, પછી બધો મસાલો ભેગો કરવાનો, પછી જો પેલા મમ્મી હવે હે ને આ ચૂલો કરશે નહીં મમ્મી?
હમ ચાલુ કરો ચૂલો. આપણે ગેસ નથી કરવાનો, આપણે લાઇટ વાળો બતાવવાનો ચૂલો કરવાનો છે.
હમ હમ તો કાકા રીતના બેસન હે ને આશીર્વાદ બેસન હે નહીં મમ્મી?
હમ
અને અત્યારે આપણે આશીર્વાદ બેસનમાં હે ને ઓફર ચાલી રહી છે નહીં મમ્મી? અને એનામાં ઓફર ચાલી છે. અને હેને આમ જો એનામાં ઘણી બધી વેરાયટી બની શકે નહીં મમ્મી?
હમ બનાવતા આવડે ને તો બનાવતા આવડે.
જો એનામાં ખમણ.
જો આમાં ખમણ બને, ગાંઠિયા બને, પછી ભજીયા બને, પછી ગોટા બને, બધું બને આમાં જે બનાવતા આવડે.
<laughs> હા હમ
તો આપણે મસ્ત મજાના આપણે થમલે જ ખબર પડી જાય, કેમ કે બટકા મોરે એટલે તમને ખબર પડી જ ગઈ હશે. તો આપણે હવે અહીંયા રાખી દઈએ, હવે બરતાનું કરી ચાલુ, નકા કેમ કે મોડો થઈ જાય.
હમ તો હવે આગળ વિડીયો બન્યા રહેજો. તો હવે તો પહેલાં તો આપણે હેને બધું કટિંગ ને બધું કરી લીધું છે, તો હજી આપણે કાંક કરવાનું હોય તો મમ્મી કહે હવે આગળ તો મમ્મી જ હવે બધું બોલે નહીં, હવે ખાલી આપણે શૂટિંગ ટાઈમ કરવાનું હોય તો હવે આપણે શૂટિંગ કરી લઈએ. અને કાકા આવી રીતના હે ને અમારા બ્લોગ અને મહેન્દ્રભાઈ તો જો શૂટિંગ પણ કરી રહ્યા છે એની બીજી ચેનલમાં નહીં મહેન્દ્ર? તો એ મહેન્દ્રમાં આપણે આપણા ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે વિડીયોની, તો જોઈ લેજો બધા મિત્રો ખાસ કરીને. તો જો
તો આપણે હવે જોઈ લો ચૂલે આવી ગયા છે, બરતો બરતો હવે ચાલુ કરી દીધો છે. બરતો હવે થઈ જાય એટલે આપણે ત્યાં સુધી એમાં બધો બનાવી લઈએ. તે હજી બળતો આપણે વાર લાગે, બર્તન છે એટલે કાં ગેસ વાળો તો છે નહીં, એટલે એમ કે ગેસમાં આપણે ચાલુ કરી ત્યાં તો ફટોફટ થઈ જાય, પણ એમ કે વાર લાગે થોડું ઘણું.
હમ હમ
પણ મસ્ત મજાનો બળતો થઈ જશે.
દેશી, આ મસ્ત મજાના દેશી ભજીયા નહીં મમ્મી?
દેશી ભજીયા
આ જો અમારે અમારી ચેનલમાં દેશી.
જોઈ લો, આપણે મસ્ત મજાનો બળતો થઈ ગયો છે હવે.
હમ અને આ બધી વસ્તુ અહીંયા મમ્મી હાંચવીને રાખી દીધી.
અને આપણે હવે તેલ નાખી દઈશું એમાં.
હમ
હવે મસ્ત તેલ નાખી દઈશું.
જો તો તેલ મમ્મી બધું નાખી દીધું નહીં મમ્મી?
હા, આટલું તેલ નાખી દીધું આપણે, અસર કરી જશે.
હમ મસ્ત મજાનો.
તેલ નાખી દીધું. હવે આપણે મૂકી દઈશું એને તપવા.
હમ
તેલ તપે ને તે સુધી આપણે હવે બધો એનો સરખો કરી બધો આજે વસ્તુ.
તે સુધી હરખો થાય તે સુધી બધા પાંચ દસ મિનિટનો વેટ કરો નહીં મમ્મી?
હમ આપણે હવે તોડી નાખીશું.
જો તો મમ્મી તો ના.
હવે જોઈ લો, હવે આપણે આમાં લોટ નાખી દઈશું. તમારે જેટલા બનાવવાનો ને એટલા બનાવવાના, બીજો લોટ મૂકી દેવાનો, કેમ કે બધી બીજી વાર કરો તે થાય આમાં ભજીયા પાસે.
હમ નકર ઘણી વસ્તુમાં કામ લાગે લોટ નહીં મમ્મી?
હા, ઘણી વસ્તુ કામ લાગે. ભજીયા છે, ગાંઠિયા છે, પાપડી છે, કાંઈ બનાવવા હોય ને તો આમાં પાછી તમારી રેસીપી બીજી થાય. આપણે આટલો લોટ મૂકી દઈશું, આટલા આપણે બનાવવાના છે તો મૂકી દઈશું, અહીં આપણે મૂકી દઈએ.
હમ અને મમ્મી ઘણો બધો મસાલો નાખે.
તો હવે આપણે આમાં
મરચા
તમારું ઘણા ગરમ મજા આવે એટલે નાખવાના. તો તીખા ખાવા હોય તો તીખા ખાવા નાખવાના.
જો બે પાવરો નાખી દીધો.
અમે આટલા નાખી દીધા, ત્રણ ચમચી છે, આખી આખી નથી ભરી, થોડી થોડી નાખી છે, પણ કેમ કે ચમચી જરીક ઊંડી નથી એટલે છીદરી છે એટલે.
સીધરી જો.
આપણે મીઠું નાખી દેવાનું.
અને મેં જો મીઠો બે ચમચી નાખી દીધો નહીં મમ્મી?
હા, તમારે મજા આવે એટલે, તમારે ભાવે એટલે તમારે મીડિયમ નાખો, મીડિયમ તીખો નાખો, તીખો તમારે જેવો ભાવતો એવું.
હમ તમને જેવો ભાવતો એવો સ્વાદ ઉપર. જો મમ્મી બધો નાખી દીધો નહીં મમ્મી?
હવે આપણે નાખી દઈશું આમાં ખારો.
ખારો જો ખારો ખારો નાખી દેવાનો મસ્ત મજાનો.
આપણે નાખી દઈશું ખારો.
ત્યાં મેન તો આ જ છે નહીં મમ્મી? મેન તો આ જ છે જો ભજીયામાં મેન.
આપણે નાખી દઈશું ખારો. આપણે મીઠું ઓછું નાખશું ને તો હાલશે, કેમ કે ખારો હોય એટલે મીઠું ઓછું તો હાલે.
હમ જો
બે ચપટી નાખી દીધો ખારો.
હમ બે ચમચી ખારો, ઇલાયચી
પછી હવે નાખી દઈશું આપણે એમાં ઈ કેસા
ઇલાયચી હું આ છે અજમો નાખી દે હું ઇલાયચી.
અજમો. આપણે જોઈને નાખવાનું, કેમ કે આમાં થોડી થોડી કાંકરી હોય, ઝીણી હોય, એટલે આપણે રીતે સાફ કરેલો હોય તો વાંધો નહીં, નકા એમ કે થોડુંક આપણે જોઈ જોઈ નાખવાનું, કેમ કે બહારથી આવે રજોટ વાવલ હોય કાં એમાં વચ્ચે કોઈ સાફ ના કર્યો, આપણે જ્યારે સાફ કરી કરીને આવી રીતે જોઈને પછી આપણે એમાં નાખી દેવાનું.
હમ નકા આપણે બધો સાફ કર્યો હોય નહીં મમ્મી? હમ તો સાફ કરી લેવો જોઈએ. હમ
નાખી દીધો એટલો. હવે આપણે લેશી એક ગ્લાસ પાણી.
જો અજમો કેવો મસ્ત મજાનો. આ બધો આ બધો હે તમારે કરી લેવાનો. જો આ મિક્સિંગ કરી દેવાનું હે.
જોઈ લો, આ રીતે આપણે મિક્સ કરી નાખશી, મિક્સ કરી નાખશી. પછી આપણે નાખશી પાણી, એક ગ્લાસ ભરી લેવાનું પાણી. પછી આપણે આવી રીતે એને હલવી લેશી.
જો તો કાંક આવી રીતે હલવાની નહીં મમ્મી,
હમ
એવો બ્રાઇટ કલર થઈ જાય મમ્મી હાવ.
હમ
તો જો મમ્મી કરી લીધો મમ્મી આ બધું.
હા, હવે થઈ ગયા. હવે આપણે તેલ તપી જાય એટલે આપણે વાટ જોઈ. કડાકા થાય છે, હમણાં તપી ગયો લાગે છે, હવે
તો જો આપણે બ્રાઇટ કલર,
બની ગયો છે જોઈ લો.
જો તો કાકા આવી રીતના બ્રાઇટ કલર બની ગયો નહીં મમ્મી?
બસ હવે આપણે આ નાખી દઈશું અંદર બટેકા.
જો આ બટેકા અંદર મિક્સ કરી દેવાના નહીં મમ્મી?
હમ ઘણું પાણી નહીં નાખવાનું, નકર હાવું વાળી વાત કે ના ભાવે, મજા ના આવે ખાવાની.
મસ્ત.
આ રીતે બનાવતા જવાનું.
હમ
જે વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા મિત્રો.
હમ અને એક મિસ
વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને મીઠી મીઠી કોમેન્ટ પણ કરી દેજો નહીં મમ્મી?
એક મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે કે વિડીયો અમારા જુએ છે અને ગમે છે પણ.
હમ
તો આપણે જેલો તેલ હજી આવી રહ્યો છે,
તો જો પહેલાં તો મમ્મીએ શરૂઆત કરે, ચેક કરે, આ રીતના કાંક ચેક કરી લેવાનું.
તેલ મતલબ નથી આવ્યો. એક બટેકો એક ભજીયો નાખ્યો છે. હા, ચેક કરી લેવાનું. એક ભજીયો નાખી જો તેલ મસ્ત મજાનું તરાઈને આમ ઝપાટ ઉભરી જાય તો સમજી લેવાનું કે તરી તેલ આવી ગયો.
તો જો કાંક અંદર જાય ને એટલે કાંક અલગ જ કલર થઈ જાય નહીં મમ્મી?
હવે તેલ આપણો આવી ગયો છે એમ જોઈ લો મસ્ત મજાનો.
તો જો કાંક આ રીતના તેલ આવી ગયો છે અને આ રીતના ચેક કરી લેવાની નહીં મમ્મી?
હા,
જેને પણ તેલ ના ચડતો હોય ને તો આ રીતના કાંક ચેક કરી લેવાનું એટલે મસ્ત મજાનું
એક ચેક કર્યા નાખવાનો, પછી આપણે મજા આવે, ખબર પડે.
તેલ આવ્યું નહીં હજી.
આવી ગયો તે. હા, તેલ આવી ગયું.
તો જો તેલ પણ આવી ગયો છે મસ્ત મજાનો. અને હવે આટલા બધા હે ને બનાવવાના હે.
હવે આપણે આ ભજીયું પેલો ખવાય નહીં, આપણે આગવાણી દઈ દેવાનો એક ભજીયું પેલો, એટલે આગવાણી માતાજી રાજી રે.
હમ હા, તો પહેલો તો આપણે માતાજીને દઈ દઈએ, આગ બાળીને દઈ દેવાનો પહેલો, અને પછી બીજો બધો આપણે શરૂઆતનો બનાવવાનો.
પેલો આપણે આગવાણીને દઈ દેવાનો. હવે પછી આપણે નવેસરથી બનાવવાનો, એ હવે ઘણા વધુ બનાવવાના. આવી રીતે બનાવતા જવાનું. જોઈ લો, આવી રીતે આપણે બધા હવે તરી દેવાના છે, તરી લેવાના છે. પહેલાં બે એકાતો બે ચાખી લેવાનું, કેમ કે મીઠું ઓછું હોય કે નથી, કે બરોબર છે, મીડિયમ છે કે નથી, આપણે આપણે ચેક કરી લઈશું. તો પહેલાં તો આપણે થોડીક ઠરવા દઈશું, કેમ કે બરે હીરા એટલે ઉના ઉના તો આપણને જીભ બરી આવે.
હમ ત્યારે થોડીક વાર હે ને સબર રખના.
હા,
અને જો મમ્મી ચેક કરે હે કે મીઠો પ્રમાણે હે કે.
ચેક કરી કે મીઠો છે કે નથી, એમ બરોબર છે મીઠો અને ચડી જાય છે નથી, ખબર પડે આપણે.
હમ હમ પહેલી વાર તો ચેક કરી લેવાના.
મસ્ત મીઠું,
હમ
મસ્ત ભજીયા બને. તો આપણે બધા આ રીતે તળી લઈશું.
તો હવે આ રીતના.
જો
જોઈ લો, તો આપણે ભજીયા બની ગયા છે. તો આપણે હવે તમને ચખાડી દઈએ.
સ્ટાર્ટ ગો. તો જો
તો આ રીતે આપણે બધા બનાવી લેશી હવે. તો હવે બધા બનાવતા આપણને એમ કે થોડીક વાર લાગી જશે. તો હવે આપણે આપણા મહેન્દ્ર પણ ચખાડી દે, હું પણ તમને ચખાડી દઉં. અને ભેગી ચટણી છે પણ આપણે બનાવી છે, પણ બનાવી લેતો જા.
તો જો મહેન્દ્ર જા ચટણી લેવા.
જરીક વાર બારે ગઈ એટલે આમાં તપી ગયા, જોઈ લે છે
હમ હમ.
ને મહેન્દ્ર. તો આપણે હવે જો ભજીયા સાથે આપણે તમારે હું ચખાડી બતાવું કેવા મસ્ત બન્યા છે. આ રીતે આપણે ભજીયા કરી લીધા છે, આપણે હવે ખાઈએ. મસ્ત એક નંબર બન્યા છે. જો તમારે આવી રીતે બનાવવા હોય ને તો ઘરે આવી રીતે બેસનનો લોટ ને આખો વિડીયોમાં જોઈને તમારે ઘરે પણ ના આવડતા હોય ને બધાના મિત્રોને આવડી જશે. તો બસ હવે આપણે વિડીયો પણ આપણે ઘણો લાંબો થઈ ગયો છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયો, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતા.